બનાઈ નાખું રોટલા પછી બનાવી નાખું શાક શાક ને રોટલો ખાને શાંતિથી સુઈ જવું છે ક્યાં જાવું ના હમઠાભાઈ બેઠા છે ને હા શું કરો એ રોટલા બનાવું હવે રોટલા કાય નથી બનાવવા હાલો ઉદ્ઘાટનમાં જવાનું છે ક્યાં ઉદ્ઘાટનમાં જવાનું છે એ ગાંડા સાહેબે નવું દવાખાનું ખોલ્યું ને એનું ઉદ્ઘાટન છે તમે જોઓ આ આજે મે ગુંદર પાક બનાવી છે કાલ્યા હા

પોપૈયુ કાપેલું કેમ પાછો એ તમને પોપૈયો ખવડાવવા ક્યાંથી મારી હાથું મોકલ્યું એમ ને એ મોકલાયું ના હું લઈને પણ કીધું પણ મને ખબર જ છે લઈ ગયેલો છે પણ અહિયાં ક્યાં છે કોઈ છે નહિ પણ દાતેડું આપણું અહિયાં પડ્યું દાતેડું અહિયાં મૂકીને વાડિયા કોઈ હતું પણ મને એમ કે ગયો હશે હે પેલા તો ખાલી દાંતડું જ પડ્યું હતું હવે તો પપૈયા ની છે હું તો એટલા માં ક્યાં હે

પછી બનાવી નાખું શાક શાક ને રોટલો ખાઈને શાંતિથી સુઈ જવું છે ક્યાંય જાવું ના રમઠાભાઈ બેઠા છે ને હા શું કરો એ રોટલા બનાવું હવે રોટલા કાઈ નથી બનાવવા હાલો માં જવાનું છે ક્યાં ઉદ્ઘાટનમાં જવાનું છે એ ગાંડા સાહેબે નવું દવાખાનું ખોલ્યું ને એનું ઉદ્ઘાટન છે તો મને ક્યાં આમંત્રણ છે તો હું આવું હવે તમારે આમંત્રણ છે જ તે મારા કાર્ડ માં તમારું નામ લખેલું જ છે હે તો તો જવું પડે હું રોટલા કાઈ નથી બનાવવા ન્યાકા ઘસી ખાઈ લેવું

બકુલ ભાઈ તમારું કામ હતું હું કામ હતું એ ગાંડા સાહેબે નવું દવાખાનું ખોલ્યું ને એનું ઉદઘાટન છે તમારું કાર્ડ આવેલું છે મારી પાસે મારે

સુવિધા તો આપવી પડે ને એ હા શું ગાંડા સાહેબ તમારું મંગરેશ ને આવ્યા એ તો કાર્ડ તો એ આમ આવે ચાલો ચાલો મોડું થાય છે કાં ગંદા સાહેબ હું બધે કાર વેચવા ગયો ને એમાં મારે મોડું થઈ ગયું ઠીક હું ગંદા સાહેબ મારી વાત છે મારી રીબન કાપવાની છે ના ના એ તારે રીબન ના કાપવાની તું તો નાનું એવું છો ભોળા દાદાને રીબન કાપવાની છે હવે ભોળા દાદા કેથી રીબન કાપે બધાને કાર મેં વેછા રીબન તો હું કાપીશ હવે મમરા તું રેવા દે રીબન હું કાપીશ હા તું રેવા દે રીબન હું કાપીશ ઉભા રહ્યો તમે લોકો લડાઈ ઝગડો ન કરો દવાખાનું મેં બનાવ્યું છે હું નક્કી કરીશ કોણ રીબન કાપશે

કારણ ઉદ્ઘાટન હતું ને તો તમારા માટે એક ખાસ ભેટ છે હું તમને એક મને એમ હતું સેવળો મને થોડી ખબર હતી ઇન્જેક્શન આવશે ગયો એમાં તો મારે બે ખાવા પડ્યા